સાથે જ વડોદરા શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની ધારાસભ્ય કેકડીયા પણ ઉપસ્થિત રહ્યા આ સંમેલનમાં સાયજગંજ વિધાનસભા મત વિસ્તારના તમામ કોર્પોરેટર વોર્ડ પ્રમુખ પૂર્વ કોર્પોરેટર સહિત મોટી સંખ્યામાં પ્રબુદ્ધ નાગરિકો ઉમટી પડ્યા હતા એક દેશ એક ચૂંટણીના મહત્વ અને ફાયદાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી સાથે જ બે વર્ષ પહેલાં નારાયણ સેવા કાર્યાલયને કે જે મુખ્યમંત્રીના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું તેને લક્ષીને ત્રણ હજાર પુસ્તકોનું વિતરણ પણ કરાયું જેણે ઉપસ્થિત નાગરિકોમાં આ વિષય પ્રત્યેની જાગૃતિ અને સમજણને વધુ સુદૃઢ બનાવી કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય એક દેશ એક ચૂંટણીના ખ્યાલને લોકો સુધી પહોંચાડવાનું અને તેના વિવિધ પાસાઓ ઉપર વિચાર વિમર્શ કરવાનો હતો કેવળ રોકડિયા અને મિતેશ પટેલ દ્વારા આ વિષય પર પ્રેરણાદાયી સંબોધન પણ કરવામાં આવ્યું હતું વન નેશન વન ઇલેક્શન માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે કલ્પના કરી છે જેનાથી ઘણી મોટી સરકારી મશીનરીઝ દેશની અંદર દર દોઢ વર્ષે ઇલેક્શન આવે છે ક્યાંક કોર્પોરેશન નું હોય રાજ્ય સરકાર નું હોય કેન્દ્ર સરકાર નું હોય આના કારણે આચાર આચારસંહિતાનો પણ સમય બગડે છે અને અન્ય સરકારી મશીનરીઝ નો પણ ખૂબ મોટો ઉપયોગ દેશની અંદર થઈ રહ્યો છે વન નેશન વન ઇલેક્શનના માધ્યમથી સરકારી મશીનરીનો ઉપયોગ મિનિમાઇઝ થાય આચાર આચારસંહિતાનો સમય ન બગડે અને એવા અનેક કારણો સાથે વન નેશન વન ઇલેક્શન જરૂરી છે આનું એક જનજાગૃતિ લોકોમાં આવે એના માટે આજે અમારી સંસ્થા દ્વારા માન્ય લોકસભાના અમારા આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ બકાભાઈ મુખ્ય વક્તા તરીકે બોલાવીને આ જાગૃતિ લાવવાનો પણ પ્રયત્ન કર્યો છે આની સાથે વીર સાવરકર સ્કૂલના બાળકોને પણ આજે નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એટલે કે અમારી નારાયણ સેવા કાર્યાલય સયાજીગંજ વિધાનસભાનું જે અમારું કાર્યાલય છે ધારાસભ્ય તરીકેનું એને માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બે વર્ષ પહેલા ઉદ્ઘાટન કર્યું હતું અને આજે કાર્યાલયને બે વર્ષ પૂર્ણ થયા છે ત્યારે આજે એ વીર સાવરકર પ્રાથમિક શાળામાં આજે નોટબુકનું વિતરણ પણ કરવામાં આવ્યું છે આજ રોજ વિધાનસભા અંતર્ગત મતદાતાઓ સંમેલન એનજીઓ નું સંમેલન આ સંમેલન માં આપણા મહાનગરપાલિકાના શ્રી આજ મત વિસ્તારના ધારાસભ્ય આદરણીય કેવુભાઈ સર્વ કાઉન્સિલરશ્રીઓ અને ઘણા બધા વિદ્વાનો પણ આ સંમેલનમાં જોડાયેલા હતા વન નેશન વન ઇલેક્શન પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે દેશ માટે દેશને વિકાસ કરવા માટે વિકસિત દેશ બનાવવા માટે જે જરૂરિયાતો છે વન નેશન વન ઇલેક્શન થી શું શું ફાયદા થશે અને કેમ જરૂરી છે દેશ માટે કેમ જરૂરી છે એની પૂરી માહિતી આપી છે અને આ માહિતી દરેક નાગરિક સુધી પહોંચે એ માટેની મેં વિનંતી આજે સયાજીગંજ વિધાનસભામાં કરેલી છે અને આજ રીતના કાર્યક્રમ પૂરા ગુજરાતમાં દરેક વિધાનસભા વિધાનસભા વાઇઝ રાખવામાં આવે છે દરેક મતદાતાઓ સુધી આ જરૂરી માહિતી વન નેશન વન ઇલેક્શન ની પહોંચાડવાની જવાબદારી ભારતીય જનતા પાર્ટીએ જયારે લીધી છે ત્યારે ખૂબ સારો કાર્યક્રમ હતો અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા જે રીતના વિદ્વાનો હતા ખરેખર દિલથી સર્વનો આભાર માનું છું ને મહાનગરપાલિકાના અધ્યક્ષશ્રી અને કેઉરભાઈ નો પણ દિલથી આભાર માનું છું ભારત દેશની અંદર લોકસભા અને વિધાનસભાની સાથે ચૂંટણી યોજાય એના માટે છેલ્લા એક વર્ષથી વન નેશન વન ઇલેક્શન આ મુદ્દો ચર્ચામાં છે આદરણીય ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ શ્રીમાન રામનાથ કોવિંદજીની અધ્યક્ષતામાં જે કમિટી હતી એને રિપોર્ટ સબમિટ કર્યા બાદ કેબિનેટમાં એને મંજૂરી મળી ગઈ છે ત્યારબાદ આ લોકસભાની અંદર અત્યારે હાલ બિલ ચર્ચામાં છે પરંતુ ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે ઈચ્છે છે કે આ જન સમર્થનથી આ બિલ પાસ થાય કારણ કે છેવટે આનો લાભ જે છે સામાજિક હોય કે આર્થિક હોય દરેકે દરેક મુદ્દે દરેક નાગરિકોને આનો ફાયદો થવાનો છે એટલે વન નેશન વન ઇલેક્શનના જે ફાયદાઓ છે એ સમાજના નાગરિકો સુધી પહોંચે એ પ્રકારના અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યા છે એમાં આજે સયાજીગંજ વિધાનસભાની અંદર પ્રબુદ્ધ નાગરિક સંમેલન કે જેના માધ્યમથી આવનારા દિવસોમાં નાગરિકો સુધી આ વિષય પહોંચે એના ફાયદાઓ શું જે પહોંચે અને વધુમાં વધુ જનસમર્થન મળે એ પ્રકારનો નમ્ર પ્રયાસ આ ભારતીય જનતા પાર્ટી સયાજીગન વિધાનસભા દ્વારા કરવામાં આવ્યો છે સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ